સર સુરતના ઉધના ખાતે તેરાતુચ અર્પણ કાર્યક્રમ વિવિધ ગુનાઓમાં મુદ્દામાલ ગુમાવનારાઓને તેઓની વસ્તુઓ પરત મળી હતી સરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેરા તુચ્કો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો ઉધના ખાતે પ્રથમ વખત નવા નિયુક્ત થયેલા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત હસ્તે અઠ્યોતેર લાખથી વધુનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરાયો હતો તો આ કાર્યક્રમમાં

વિસ્તારમાં આવનાર જેટલા પોલીસ સ્ટેશન અમારા ઢીંડોલી સલાપતપુરા ઉધના વોડાદરા અને લીંબાયત આ એટલા પાંચ પોલીસ સ્ટેશનમાં જેટલા બી અમારા લોકો છે સુરત શહેરના આ વિસ્તારમાં જો રહે છે એના અમુક લોકોના મોબાઈલો ચોરી થઈ અમુક લોકોના મોબાઈલો જો એના સ્નેચિંગ થઈ ગુમ થયા સાથોસાથ વ્હીકલ ચોરી થઈ વ્હીકલ ગુમ થયા અને એના સિવાય એના સાથે ચીટિંગો થઈ અલગ અલગ ગુનાઓમાં આ લોકોના ઘણા બધા મુદ્દા માલ ગયા હતા તો એના અમારી આ પાંચો પોલીસ સ્ટેશનના અમારા કોન્સ્ટેબલથી માંડી હેડ કોન્સ્ટેબલ એસઆઈ પીએસઆઈ પીઆઈ એસીપી અને ડીસીપી આ બધા લોકોને જો ટીમ ટીમવર્ક કરીને આ બધા એવા ગુનેગારોને પકડાય એના સામે એના પાસેથી રિકવર કરે જોઈએ તો આજે ટોટલ અઢીસો જેટલા મોબાઈલો છે અને સાથે સાથે બાવીસ જેટલા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓ છે અને એના સિવાય જેટલા બી ચીટિંગ ન હોય ઘર ઘરફોડીનો બીજા અલગ અલગ પ્રકારના જે બનાવવામાં કુલ એક કરોડ પંદર લાખ રૂપિયાનો મુદ્દા માલ આજે અમે તેઓ અર્પણ કાર્યક્રમ હેઠળ બધાને પરત કરીએ છીએ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર છે અમે બી ખુશી થાય છે જો એ સુરત પોલીસ પરિવાર તરફથી હું તમામ અમારી એવા ટીમ ઝોન ટુ પૂરી ટીમના ખૂબ ખૂબ અભિનંદન આપું છું ડીસીપી ભાગીરથ ગઢવી ચિરાગ પટેલ એસીપી અને પૂરા સમગ્ર પીઆઈ પૂરી ટીમને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું જે આ રીતે આવનાર દિવસોમાં બી આપણે સુરત શહેરના લોકોના સેવા કરતા રહે અને એની જાનમાલ સલામતી આપની ફરજ છે આપણા ફરજ ખૂબ સારી રીતે બજાવીએ અને સાથોસાથ જો લોકોના ચહેરા ઉપર ખુશી અમે જોઈએ છીએ તો આ બી આપણે એને ખૂબ ઇન્સ્પાયર કરે છે પ્રેરણા આપે છે કે અમે લોકો સતત પોલીસ આપણે લોકોના સેવામાં હાજર રહે છે લોકો તમે એટલે જ બોલીશ કે આપના અભિનંદન અમારા લોકોને મોટિવેટ કરે છે આપ જે એટલા વિનંતી છે આપનો કોઈ પણ વસ્તુ ક્યારેય ચોરી થાય या गुम था है, या कोई पर प्रकार क्राइम देती रहे तो आप एकदम बेझिझक अपना पुलिस स्टेशन में आओ पुलिस स्टेशन में आप अपना फरियाद आपो और 100% आप ने हो सोदी ने जो आपने हमें परत करी जाए